નમસ્કાર મિત્રો, આજે તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ અમે જામખીરસરા મુકામે આવ્યા છીએ. આપણે તાલુકો કયો લાગે?
કલ્યાણપુર તાલુકો.
કલ્યાણપુર તાલુકાના જામખીરસરા ગામે આવ્યા છીએ અને આપણું જે રડાર બ્લેક ને તલ છે એ તલનો ફિલ્ડની વિઝિટ માટે આવ્યા છીએ. તો ખેડૂત પણ હાજર છે, અમારા વેપારી પણ હાજર છે. તો પહેલાં આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ ભરતભાઈ ખૂટી.
બરાબર. અને તમે આ કેટલા વીઘાના તલ વાવેલા છે, કાળા તલ?
આ પાંત્રીસ વીઘા જેવો વાવેતર છે.
બરાબર. હવે એમને રડાર બ્લેક જે કાળા તલ આવે છે એનું વાવેતર કરેલું છે અને એ કેવું લાગ્યું એ એમના મોઢેથી આપણે સાંભળીએ.
ના ના, બી બહુ સરસ છે. અને હા હા, મને એક તો જો આ બ્લેક જેડ આમાં આપણે અત્યારે બલઢા ફોલીએ ને, હા તો એમાં ઓ આ લાલ જરાય જ્યાં મારતું નથી બિયારણ, એકદમ કાળા દેખાય છે.
અને સરસ લાગવા પાછળનું કારણ શું છે? હા, કમ્પ્લીટ બ્લેક આવે એમ ને? બરાબર
આપણે બલઢા અત્યારે ફોલીને અમે તો વીસ વર્ષથી વાવીએ, બધી કંપનીનું લગભગ બિયારણ વાવી લીધું, પણ આ એમ વધારે પાસ પડ્યું.
બરાબર. હમ હમ
બ્લેક જેડ ઓરિજિનલ આજે અત્યારે હજી કાચા છે, હજી આ તલ પંદરથી વીસ દી ઉભે એમ છે, બરોબર, છતાંય બ્લેક કલર એકદમ થઈ ગયો, એટલે આ એકદમ બ્લેક જેડ કલર વાળા તલ થાય એવું દેખાય એમ.
હા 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 બરાબર. હા હા. એટલે તમે હકીકતમાં શું જોઈને લીધું હતું?
અમે હાથમાં અમે દાણા લઈને જ જોઈને જ, હા હા, એ તમારું પેકિંગ જે તોડ્યું ને અમે ખંભાળિયા, હું ખંભાળિયાથી આ બિયારણ લીધું, બરાબર.
એટલે એ પાઉ તોડીને લીધું હતું? હા હા, બરાબર.
એટલે ભાઈ મેં પેકિંગ તોડીને મેં કીધું બતાવો, એગરાવાળાને એમ કીધું તો એગરાવાળાએ મને બતાવ્યું એ કે ભાઈ આ રહ્યો, મેં મને ગમી ગયા, મેં કીધું આ તલ ફર્સ્ટ ક્લાસ છે, કારણ કે અમે હા હા બિયારણ જોઈને વાવ્યું.
હા હા, બરાબર બરાબર. એટલે બિયા બિયારણની ખાતરી કરીને તમે લીધું ને? તો મિત્રો, ખાસ કરીને બિયારણ લેતી વખતે આ ભાઈ કે ભરતભાઈ એ રીતે ખાતરી કરી બિયારણ જાણી અને લેવું જોઈએ. જો આ આ બધું અત્યારે પાંચ ફૂટ ઉપરના હાઈટના છોડ છે. આ નીચેથી જો આના બઢિયા લાગી ગયા છે. આ જુઓ તમે, આ એની સિરીઝ દેખાય
એમાં સુકારો ઓછો આવ્યો હાવ.
આખું પાંચ.
હા, બતાવો સાહેબ, જ્યાં રહ્યું અહીં.
હા હા, બધા છોડ એ ટાઈપના ભરાવદાર છે.
હમ.
એટલે બીજી અન્ય કંપનીની વેરાયટી કરતાં તમને આ મજા આવી ને?
હા ના, હારી લાગે, હારી લાગે, હા હારી લાગે.
બરાબર. તો આપણા જે બધા જ બિયારણ આ ટાઈપના જ છે. એની અંદર ખાસ કરીને ઉનાળામાં તલ, મગ, અડદ બધા બધા રિવ્યુ સારા છે. પછી હવે જે આ ચોમાસામાં કપાસના બિયારણ આવે છે, મગફળી આવે છે, એ બધા નામથી તમે કેમ કીધું કે બિયારણ ખાલી જોઈને લઈ લે છે, એ ટાઈપનું છે.
હા હા, જોઈને અમે જોઈને જ લીધું.
તો ખરેખર આવા બિયારણ પસંદગી કરતી વખતે બિયારણ જોઈને લેવું જોઈએ અને બિયારણ કઈ ટાઈપના છે એ જાણીને લેવું જોઈએ, જેથી કરી આપણે બિયારણ સારું મળે. અને આવા કમ્પ્લીટ જેડ બ્લેક તલ માટે જો તમારા વિસ્તારમાં કોણ અમારા ડીલર છે એ જાણવું હોય તો નીચે ફોન નંબર આપેલા છે, એના ઉપર ફોન કરી અને તમારા વિસ્તારમાં આવા બિયારણ ક્યાંથી મળશે એની માહિતી મેળવી શકો. તેમજ આ ચેનલને લાઇક, નીચે લાઇક બટન છે, લાઇક દબાવજો, સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને આવા વિડીયો, ખેતીને લગતા વિડીયો તમારા અન્ય ખેડૂતોના ગ્રુપમાં શેર કરજો, જેથી કરી આપણે ખેતી વિશેની ખાસ માહિતી બધા ખેડૂતો સુધી પહોંચાડી શકીએ.
અને ભરતભાઈ, તમે ખરેખર ખુશ છો કે શું છે?
અરે ખુશ યાર. એક તો આમાં હું તમને કહું, અમે વીસ વર્ષથી સાહેબ તલ વાવીએ અને આમાં અત્યારે જ આપણે લાગે છે કે બિયારણમાં આ છોડવા ઊંચા નીચા નથી, ઓછા છે જો, એટલે ભેળસેળ બીમાં નથી, એ મોટો ફાયદો છે મને એવું દેખાય અત્યારે, બરોબર?
હા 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 બરાબર, હા હા.
કે મોટો ફાયદો શું છે ખેડૂતને, આમાં નાના બલઢાવાળું લાલ જે બિયારણ મિક્સ થાય.
એટલે ભરતભાઈ ખરેખર આ ચેક કરતા રહીએ છે કે છોડની અંદરથી બૈડિયું ખોલી અને એની અંદરથી દાણા પણ ચેક કરે છે કે કેવો કલર આનો થશે. તો ખરેખર આ ખેતીની આ માસ્ટરી કહેવાય. અને આની અંદર આ ડેમની કાપવાળી જમીન છે એટલે ખાતર અને તમારા વિસ્તારમાં બિયારણ ક્યાંથી મળશે એ જાણવા માટે નીચે ફોન નંબર આપેલા. આભાર.